लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ હવલદાર ઊભું રાખ.
હા સાહેબ.
આપણા જંગલમાં કોઈ લાકડા બાકડા ન કાપતો ને, નકર હોતરા બોલાવી દો મારી મારીને.
ના સાહેબ, કાયમ કાયમ આટો મારી જાવ, કોઈ મને દેખાતું નથી.
તો દાવા દે.
અમદા અમદા લાગ્યા.
હા લાગે. આ હવલદાર ઊભું રાખ.
હા હા સાહેબ,
આમ કઈક અવાજ આવે છે, લાકડા કાપે એવો. ઘોડી છોડાય, જવા દે.
મને આવે જ છે
હાય,
સાહેબ, પણ હું નહીં આવું.
કેમ?
મારા પગાર ખાલી દસ હજાર જ આપો તમે.
તારો પગાર વધી જાય.
વધી જશે કેદી?
મારું ઓલું પ્રમોશન થવાનું છે ને વિજય રૂપાણી હારે, એટલે તારો પગાર પંદર હજાર કરી દો.
હા હા સાહેબ, હાલો હાલો હાલો. સાહેબ, સેટિંગ તો કરાવી દો.
હું જે વાંધો છું.
એવું હે?
એ આ જંગલમાં ઓલા કારા બુસ્કટ વાળો કોણ છે?
હા,
જંગલ બહાર કાઢી ને.
એટલે કયો હે? ઓય બાલો ને.
એ હવલદાર, આય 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 આય.
હા, હું નથી આવવાનો સાહેબ, ત્યાં ગોરીલો હે.
એટલે આમાં જો હવલદાર કેમ ભાગી ગયો? એટલે હાલે બોલો, બચાવ એ હવલદાર, એ બચાવ જા.
સાહેબ મજા આયા નહીં, ગોરીલો પકડીને લઈ ગયો લાગે. સીઆઈડી ને ફોન કર્યું ચંગુ મંગુ સાહેબ ને. હા સાહેબ, અમારા સાહેબ હતા, એને ગોરીલો પકડીને લઈ ગયો જંગલમાં. હા, કણે આવો આવો ફોરેસ્ટ ખાતામાં. એ હા, સાહેબને ફોન કરી દીધો હે, સાહેબ આવે છે.
अभी मजा आएगा ना भिड़ो।
चंगू इधर कुछ तो गड़बड़ है।
ગડબડ તો હે ને, આવી તો ક્યાં છે અહીંયા ફોરેસ્ટ ખાતું આવી ગયું. અહીંથી તો ફોન આવ્યો તો.
चंगू कुछ तो गड़बड़ है।
આને લોહી પીધું રે, પાછો ફોન કરો.
चंगू कुछ तो गड़बड़ है।
હાલો, હા આવી ગયા ફોરેસ્ટ ખાતામાં. ક્યાં હો? એ હારું હાલ આવ્યો.
लोकेशन काट, कुछ तो गड़बड़ है, कुछ तो गड़बड़ है।
હા પણ આવ્યો ને.
એ સાહેબ, આન પા જંગલમાં જંગલમાં ગોરીલો છે.
શું? હા હા, અને ઓલો બીજો ક્યાં ગયો તારી હારે મેકો તો ઈ?
હાલો, એને ગોરીલો પકડી ગયો.
એવું છે?
હા,
चंगू कुछ तो गड़बड़ है।
હાલ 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 હાલ.
વેંડી ફેંકો.
ચંગુ, इधर कुछ तो गड़बड़ है।
હાથ માર સાહેબ નો દંડો
હા છે તો આ
हम्म
હન પે કે કે દીશે.
આ બાજુ દેખીએ.
હા,
હા જો હગડ જો,
चंगू, कुछ तो गड़बड़ है।
એ કાને લોહી પીધું ચંગુ ગડબડ. આ હગડ આમ જ જાય છે. હાલો આમ જ હાલો, આમ જ ફોકસ કરો.
चंगू, कुछ तो गड़बड़ है।
આ રહ્યો.
चंगू, कुछ तो गड़बड़ है।
હા મંગુ ગડબડ તો છે હો, હવે તું હાસવો.
Gorilla,
એ લા શેઠો રે ને પણ અહીંયા શું ઘઉં નો ખાવો છે?
हाँ,
કાં પાડી દીધો જો તને.
हट।
એ આનું શું કરશું ઈલા?
અમારા અમારા સાહેબ બચાવો, અમારા સાહેબ ને બચાવો.
चंगू, कुछ तो गड़बड़ है।
એ આ માં થઈ જાય છે તો આપણને.
બધા પકડી લે, હાલો બધા છે માં ગયું.
પણ હું શું કહું, આને બેહોશ કરી નાખી
હા, એ એવું કઈ કરી
મારી આગળ હે હાંગી સર.
એવું કરશું ને? લાયા હો ને? હા તો લાઈ ને.
હાલ આયો હોય.
ભાગી જાય છે, પકડી લે, ભાગ્યો ભાગ્યો.
પકડ લે, પકડી લે, ભાગો ને ભાગો છોડ. એ બેહોશ થઈ જાય છે આરામથી, બેહોશ થઈ જાય છે, બેહોશ થઈ જાય છે. આ હું ડુપ્લિકેટ લાયો તો એની શરીર લે તું કેટલું ભાગ્યો આ?
ના લ્યા, कुछ तो गड़बड़ है दया।
હવે બધું ગડબડ થઈ ગયું. વી વાલો હવે જીવે છે, આયા પડ્યો રહેવા દો.
એ સાહેબ, એ સાહેબ,
એ એ ઊભો થાય, એ લાવ,
सर, कुछ तो गड़बड़ है।
એ સાહેબ,
એ ઊભો કર, ઊભો કરીને એ આને આને દાંડો દાંડો છે.
સાહેબ કઈ થયું નથી ને?
सर, कुछ तो गड़बड़ है।
એલા
સાહેબ ને કઈ નથી થયું.
હું કહું હાલો આને કઈ નથી
હમ
कुछ तो गड़बड़ है।
તો આને એલા મોટું બંધ રાખ તું, મોટે હાથ રાખ.
એ મારા સાહેબ હે.
અરે પણ હું તારો એનથી ને મોટો સાહેબ, રાખ મોટે હાથ દાટો. હું શું કહું, આ ગોલી રહ્યો ને ગોરીલાને બીજા કોઈ પકડી જાય ને એ કહેતા આપણે ફોરેસ્ટ વાળાને લઈને જેલમાં
હા
कुछ तो गड़बड़ है दया।
મેક દેવાનું. એટલે આ આને લોહી પીતું શું આને ગોરીલાને લઈ જાય, બધાથી ઉપાડી.
વાંધો ને, હાલો હાલો,
ગોરીલાને ઉપાડવાનો છે. હા હાલો ઉપાડો બધાથી.
કેમ ઉપાડતો?
બે આ બે બે આ ટાટિયો જાય. આ જાય.
આ ઉપાડતો નથી સાહેબ.
ગોલી વાળો.